નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું અત્યારે Jangi આવી ગયો છું, મેકરણ બાપાના ધામ એવું. તો અહીંયા મસ્ત મજાનો મેકરણ દ્વાર સ્વાગત માટે મસ્ત એકદમ ગેટ છે. અને અહીંયા જુઓ તમે દેશી છકરા. શું નામ તમારું? લાલજીભાઈ. અને કેટલા આવડે સામે ખેરીનું કેટલા લ્યો તમે? 20 રૂપિયા. તો ભલે, thank you, આભાર લાલજીભાઈ. તો અહીંયા કને બસો ઓછી આવે અને આવા દેશી છકરા હાલે. જુઓ તમે, માજી પાછળ બેઠા છે અને 20 રૂપિયા ભાડું લે, 20-20 રૂપિયા. તો માતૃશ્રી રેવાબેન છગનભાઈ બચુભાઈ ઠક્કર હસ્તે કેસી ઠક્કરના યોગદાનથી મેકરણ દ્વાર. તો આવો મસ્ત એકદમ પ્રવેશ દ્વાર છે જંગીનો, આપ જોઈ શકો છો. અને મેકરણ દ્વાર તો લક્ષ્મણના અવતાર એવા મેકરણ દાદાનું આ ગામ છે. અહીં કર્મભૂમિ હતી બાપાની. તો જંગીના તો ઝાડવા વાલા હઈ મેકરણના ધામ કાયાણી Jangi એ રેવા દે, આવું લોકગીત તમે સાંભળ્યું જ હશે. તો આ એ જ ગામ Jangi છે. તો બને રહેજો. આજે આપણે Jangi ગામના દેવસ્થાનના દર્શન કરશી, મોટા મોટા મંદિરો તમને દેખાડીશું અને ગામ વિશે થોડુંક જાણશી. તો મિત્રો, jinaam Jangi અખાડાના મહંત શ્રી દયારામ દાદાની પ્રતિમા છે અને આપણે અહીંયા પ્રવેશ દ્વારથી પ્રવેશીએ છીએ ને તો અહીંયા જ છે. તો મિત્રો, આપ જુઓ તમે. તો કહેવાય છે કે દાદાની એવી ધાક હતી કે એ જમાનામાં ગામને પેલે ભાંગી નાખતા, એટલે કે ગામને લૂંટવા આવતા એ પણ ડરતા દાદાથી. અને કહેવાય ને કે ગામના એક રક્ષક તરીકે આજે પણ લોકો દાદાને યાદ કરે છે. તો Jangi અખાડાના મહંત શ્રી દયારામ બાપા, તો આપણે Jangi અખાડાના પણ મુલાકાત લેવાની છે. તો અહીંથી આ ગામમાં અંદર પ્રવેશતા હોય તો આવો મસ્ત દાદાની પ્રતિમા છે, બરોબર. મિત્રો, આ બધા આપણા લોકલ જંગીના ભાઈઓ છે, તો આપણી સાથે જોડાઈ ગયા છે. ભાઈ, શું નામ તમારું?
મુકેશ.
મુકેશભાઈ છે.
સાહિલભાઈ.
સાહિલભાઈ છે. શું નામ મિત્ર? જયદીપભાઈ. તો લોકલ ભાઈઓ છે જે આપણને Jangi અખાડા અને ગામમાં બીજા કયા કયા દેવ મંદિરો છે એ જણાવશે. તો ચાલો ભાઈ સાથે આપણે જઈએ. અને આ જો સામે તમે ટ્રેક્ટર જાય છે જો, તો અહીંયા બધા આવે ખેડૂત ભાઈઓ જ છે ગામમાં. તો તમને અત્યારે ગામડાની રીતભાત જોવા મળશે. શરૂઆતમાં જ હનુમાનજીનું મંદિર છે, ત્યાંથી આપણે આવ્યા અને અહીંયા આપણે મેકરણ દાદાનો અખાડો છે, બરોબર. સામે તમે વાંચી શકો છો mekran dada તરફ જવાનો રસ્તો. અહીં તમને એરો પણ મારેલ રહે. અને આ તળાવ છે ને અહીંયા કને ભાઈઓ, બરોબર. અને કેના કયું તળાવ કહેવાય? ઉગાસર નામનું તળાવ કહેવાય. અને દશામાનું મંદિર છે.
તકલીફ હોય એ બધું મટી જાય, અમારી પરંપરા છે એમ.
બરોબર બરોબર. તો એ તળાવનું પાણી પીવો તો તમને વા કે એવી કોઈ તકલીફ હોય એ મટી જાય છે એવી લોકો કહે છે.
હા,
તો બને રહેજો, આપણે ગામના ભાઈઓ છે, ગામ વિશે બધી જાણકારી લેશી. અને એવું પણ કહેવાય છે કે ગામમાં આજની તારીખમાં પણ તમને જો નરિયાવાળા ઘર જોવા મળશે એવી પરંપરા છે કે બધાય તમે નરિયાવાળા, તમને હું ઉપરથી સીન બતાડીશ. અને કોઈ છતવાળું બનાવતું નથી, જો બનાવે તો કદાચ ગામ લોકોનું એવું કહેવું છે કે એમને એવો પરચો મળી જાય છે. તો વધારે પડતા એટલે અહીંયા લોકો એ કહે છે કે નરિયાનું જ ઘર જોવા મળે છે. તો એના વિશે પણ આપણે જાણશે શું છે એનો ઇતિહાસ ડિટેલમાં.
હાલો બતાવું તમને.
ચાલો, તો આ દશામાનું મંદિર છે ને પાછળ પહાડ છે અને તળાવ છે, તો બન્યા રહેજો તમે, આપણે અંદર જઈએ છીએ ત્યાં. તો મિત્રો અહીંયા જો એકદમ વિશાળ વડલો છે અને તળાવની પાર ઉપર અમે આવ્યા છીએ. તો આપ નિહાળો, અહીં લીમડો અને આ વડ, બરોબર. જો વિશાળ વડવાઈ છે નીચે સુધી. તો ભાઈ આપણે તમે જે તળાવ કહેતા હતા એ?
હા ભાઈ, એ યાદ તળાવ છે જે મેં તમને નીચે વાત કરી.
હા
જે તમે આ પાણી પીવો ને બાર બારથી માણસો આવે છે. જો તમે આ પાણી પીવો તો વાહ બા બધો મટી જાય.
બરોબર,
કેમ કે અમારે ઉગાસર છે ને, વાંહે મંદિર છે, એની પરંપરા ચાલી આવે છે કે જો તમે આનું પાણી પીવો તો તમારે વાહ બા હોય ગમે એ તકલીફ હોય ને મટી જાય.
હા બરોબર બરોબર. અને ચાલો હવે અમને મંદિર કયું દશામાનું છે ત્યાં પણ અમને દર્શન કરાવો.
હાલો ચાલો ભાઈ, તમે મેં જે વાત કરી હતી કે ઉગાસરનું મંદિર, હાલો તમને હું બતાવી દઉં અત્યારે.
તો જય શ્રી દશામાં. આ દશામાનું મંદિર છે અને એકદમ શાંત વાતાવરણ મિત્રો, જો ગામડાનું. કોયલના ટંકા સંભળાશે તમને.
જો ભાઈ, તમે મેં વાત કરી હતી ઉગાસરનું મંદિર, એ આ છે. અને ઘણી વાર પરચો બતાવે છે, કેમ કે મોટો નાગ થઈને એમ ક્યારેક ક્યારેક અહીંયા નીકળે છે.
અને તો આ શ્રી ઉગાદાદા મંદિર એટલે ઉગાદાદા કહેવાય ને.
ઉગા દાદા.
અને આ મેવાડા સુથાર પરિવાર Jangi ઉગાસર કુંડ, બરોબર. એ ઉગાસર કુંડ જે આ છે એ ઉગાસર કુંડ તળાવ, બરોબર. અને આ ઉગાદાદાનું મંદિર છે,
અને એની પાછળ જોધા દાદાનું મંદિર છે.
બરોબર
એટલે એમ કે ખાલી એમ બાવેડો છે એના થડમાં છે એમ.
બરોબર.
હા, જે છે ને
તો ચાલો ત્યાં પણ આપણે દર્શન કરશી,
હા એમનું છે. આ ગરવા મહારાજ છે ને, એમના પહેલેથી પરંપરા ચાલી આવે છે. અહીંયા અગરબત્તી દીવા જે કરતા હોય એમ મંદિર છે એમ વ્યવસ્થિત.
બરોબર. કયો આ જે ઝાડ નીચે જ આ ઝાડને એવી રીતના પૂજે છે, બરોબર ને.
હા હા. આના પણ ઘણા પરચાઓ છે.
તો જો મિત્રો, આ ઝાડ છે આજ ને. તો આ તળાવ છે, અત્યારે પાણી સુકાઈ ગયું છે, બાકી ચોમાસામાં વધારે પડતી ભરતી હોય છે.
ભાઈ, મેં વાત કરી હતી ને કે અહીંયા Jangi ગામમાં નરિયાવાળા મકાન જ હોય છે, છતવાળા જોવા નથી જડતા, કેમ કે અહીંયા પરંપરા ચાલી આવે છે. આ અમારો Jangi gam.
તો મુકેશભાઈએ જણાવ્યું એમ અહીં ઉપરથી મસ્ત આખા જંગીનું લોકેશન દેખાડું તો તમને ઠેર ઠેર નરિયાવાળા જ મકાનો જોવા મળશે, એકદમ દેશી. તો પરંપરા ચાલી આવે છે અને એવી લોકવાયકા છે કે જે છતવાળું મકાન બનાવે છે તેમને એવો પરચો મળે છે, તેથી અહીં કોઈ છતવાળું મકાન નથી બંધાવતું.
જો ભાઈ, જે મેં વાત કરી હતી ને કે તળાવની, આ તળાવ છે, જે તમે પાણી પીવો ને તો તમને વાસ છે કે ગમે એ તકલીફ હોય ને એ મટી જાય, કેમ કે આ ઉગાસરનો કુંડ છે.
jinaam જય શ્રી મેકરણ ધામ Jangi. તો આ જંગીનો મેકરણ દાદાનો અખાડો છે. તો આવો મસ્ત પ્રવેશદ્વાર છે. તો ચાલો આપણે અંદર જશી. તો અહીં મંદિર અખાડામાં ઢળતા જમણી સાઈડ.
અને જે આ હિંગળાજમાં જે જઈને આવે ને ધામ કરી તો અહીંયા કણે.
મિત્રો, હિંગળાજ માતાએ જે દર્શન કરીને આવે એમને આપ જાણો છો કે અગ્નિદાહ નથી દેવાતો. તો આપણા હિન્દુ ધર્મની એવી પરંપરા છે. તો એટલે આ હિંગળાજી આ સમાધિ કહેવાય એ લોકોની. તો આપ આ દર્શન કરો અને આપ સામે ધ્વજા ફરકતી નિહાળી શકો છો. jinaam બાપા,
ઓ શ્રીરામ, કેમ છો?
રામ રામ.
રામ રામ. jinaam ધન ધન લક્ષ્મણ અવતારી જુગો જુગ jinaam જ્યોત પ્રકાશિત તુમારી ચિત જાણે સુરતા મારી કોટી વંદન અવતારી ધન ધન લક્ષ્મણ અવતારી જુગો જુગ આહિર શિરોમણી ગુરુ મેકરણ જુગો જુગ jinaam jinaam જ્યોત પ્રકાશિત તુમારી. પ્રેમ પ્રવાસે પંથે પડ્યા જાકે કંથળનાથ સે મળ્યા ખીર કટોરા ખંતે ઘડિયા ધાગા જનો પ્રેમ ધરિયા ધન ધન લક્ષ્મણ અવતારી જુગો જુગ jinaam જ્યોત પ્રકાશિત તુમારી. તાસે ગિરનાથ વિચરિયા ગુરુ દત્તાત્રેય નામ ઉચરિયા કાંધે કામધેનુ કાવડ ધરિયા મુખ jinaam jinaam ઉચરિયા ધન ધન લક્ષ્મણ અવતારી જુગો જુગ jinaam જ્યોત પ્રકાશિત તુમારી. બાલો એ ગૌવા સેવી શીત ચેવટે ભક્તિ લેવી અહો ભાગ્ય માં આશા પુરા તું કુળદેવી ધન ધન લક્ષ્મણ અવતારી જુગો જુગ jinaam જ્યોત પ્રકાશિત તુમારી. ગુરુ ગંગા રાજા ને પંજા દીના સંત મેકણ સે પ્રેમ સે ધરી ગુરુ ભક્તિ ભવો ભવ બીના ચરણ કમળ સે ચીર લીના ધન ધન લક્ષ્મણ અવતારી આહિર શિરોમણી ગુરુ મેકણ જુગો જુગ jinaam જ્યોત પ્રકાશિત તુમારી. બિલખા Jangi ધૂણી ધરિયા લોડાઈ ધ્રંગ જાકે ઠરિયા અનક્ષેત્ર ખાડા કર્યા ધન ધન લક્ષ્મણ અવતારી જુગો જુગ jinaam જ્યોત પ્રકાશિત તુમારી. સંવત 70 સાલ જળ હડિયા 86 સાલ સરગે મળ્યા Ahir કાન jinaam જુગતે ઉચરિયા કુડતા કાપડી બળિયા ધન ધન લખમણ અવતારી જુગો જુગ jinaam જ્યોત પ્રકાશિત તુમારી જુગો જુગ સાધના જ્યોત પ્રકાશિત તુમારી જુગો જુગ અનક્ષેત્ર જ્યોત પ્રકાશિત તુમારી જુગો જુગ આહિર શિરોમણી ગુરુ મેકરણ જુગો જુગ jinaam જ્યોત પ્રકાશિત તુમારી jinaam jinaam સતનામ jinaam.
તો શું નામ કાકા તમારું?
કાનો ભગત.
કાનુ ભગત. એ મસ્ત આપણને મેકરણ દાદાનો છંદ કહેવાય ને, બહુ જ મસ્ત મેકરણ દાદાનો.
બહુ ત્રિભંગી સંત છે. આ સંતમાં દાદાનું જે જીવન છે ને એ જ્યાં જ્યાં ફર્યા એ બધું આવી ગયું.
બરોબર. હા, બધું આ છંદમાં આખી જીવન ચરિત્ર આવી ગયું.
હા, સમાધિ સુધીનું આવી ગયું.
બરોબર. અને રંગલોડાઈમાં સમાધિ દાદાએ દીધી હતી
છેલ્લા બે, હા, છેલ્લા શું છે 42 42 12 1 અને 30 બીજા કાળી ચૌદસને દિવસે દાદાને જે કંઠી બાંધી કર્યા હોય ને ચેલા, એ બધા તેથી સમાઈ ગયા.
અને જંગીમાં બાપા. હા, બરોબર. હા, બરોબર.
કોઈ નોખો નોખો રાય પર ખોખરા સાજણ માતાજીનો ભોપો અને આઈ નાગબાઈનો દીકરો ગઢવી એ હમાઈ ગયા. ક્યાંય 6 જણા પરબમાં હમાઈ ગયા, ક્યાંક 5 જણા બીજે હમાઈ ગયા. અને ધરંગમાં dada mekran ભેગા હમાઈ ગયા. દાડો 1 અને 11 બીજા 12, ગધેડો કૂતરો 14.
હા, બરોબર બરોબર.
હા,
14 14, બરોબર, રેડી.
કેમ છે? તું યાર
અને આ આપણે જંગીમાં કરમ ભૂમિ કહેવાય ને દાદાની.
હા, ભજનની આ 12 વર્ષની સાધના. આ મૂર્તિ છે ને એ દાડો પોતે મૂકી ગયા.
હા, બરોબર બરોબર
કોઈ આનો સલાટ નથી, કોઈ ઘડવૈયો આનો છે જ નહીં.
બરોબર.
ડોહીમાં કીધું ને હું જવા ન દઉં, તમે બીજા 12 વર્ષ ધૂણો નાખો ઉગાની માકે કે બીજા હા બીજા 12 વર્ષનો ધૂણો પડે નહીં, સાધુનો નિયમ છે.
હા, બરોબર. બીજા 12 વર્ષ જંગીને લાભ દ્યો. બરોબર. એક જ 12 વર્ષનો જૂનો એક જ ગામમાં પડે.
તો ડોહીમાં કે પહેલે તમે 20 ગાયનું 25 ગાયનું દૂધ ખપરમાં પી ગયા ના, એટલે મને તમે ભગવાન દેખાવ.
હા, બરોબર.
તો તમે જાતા રહ્યો તો મારે નિયમ લીધું કે પહેલા દાદાને દૂધ પાવું ને પછી અનાજ લેવું, તો અનાજ વગર શરીર ટકે કેમ?
સાચી વાત.
હવે દાદાને જાવું કે એને શું કરું, એના હારું આ મૂર્તિ બનાવી ગયા. આ મૂર્તિ દૂધ પીતી, માણસનું રૂપ લઈને દૂધ પીતી.
બરોબર. એટલે બરોબર એમ.
તમને હું શું એમ કેટલા વર્ષ?
બરોબર
12 ને 12 24 વર્ષ, 12 વર્ષ ધરંગમાં, 12 વર્ષ લોડાઈમાં.
બરોબર.
કેટલા વર્ષ?
24 વર્ષ.
ડોહીમાં પછી એ કાળી ચૌદના દિવસે એના ભેગા અહીંયા આંબલી હેઠે માળા કરતા કરતા સમાધિ ભેગી સમાધિ થઈ ગઈ.
તો ખૂબ ખૂબ આભાર. બહુ જ મસ્ત કાકાએ આપણને ઇતિહાસ જણાવ્યો. અને ચાલો હવે આપણે મંદિરના દર્શન કરી લેશી. તો હા, તો આભાર કાકા.
આ મૂર્તિ ઈ જ.
ચાલો હવે દાદાના આપણે દર્શન કરી લેશી. તો આ સંત શ્રી મેકરણ દાદા Jangi ધામ, બરોબર, આ મંદિર પરિસર છે, આપ નિહાળો. અને આજ લક્ષ્મણના અવતાર એવા મેકરણ દાદાનું ધામ અને આપ દર્શન કરો. અહીં ગુરુ દત્તાત્રેયની છબી છે, આપ નિહાળો. અને આ લક્ષ્મણના અવતાર મેકરણ દાદા છે, આપ દર્શન કરો. અદ્ભુત અને અલૌકિક સાક્ષાત દર્શન કરો. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગી રહ્યો છે જરૂરથી જણાવજો અને અન્ય ભાઈઓને પણ શેર કરજો. તો આવું મસ્ત મંદિર છે અને બેકગ્રાઉન્ડમાં તમે જુઓ, પક્ષીઓનો કલરવ એકદમ સંભળાય છે રહ્યો.
વાત કરી હતી ને તમે કે આ આંબલી રહી ને કેટલા હજારો વર્ષો જૂની છે, કેમ કે મેકરણ દાદાના વખતની છે આ આંબલી.
હા, બરોબર. તો આંબલીનો એવો કાંઈ ઇતિહાસ તમારા ધ્યાનમાં?
આંબલીનો ઇતિહાસ એવો છે, બારો માસી આંબલી આવે એમ.
બરોબર. આમાં બારો માસ એમ?
બારો માસી એમ. હા, બારો માસી. હાલની તારીખમાં પણ છે.
જો હોય મિત્રો, આપને ઝૂમ કરીને બતાવું. આ ઝાડનો એવો પ્રતાપ છે આંબલીનો કે બારે માસ અહીં આંબલીના કાતરા આપ જોઈ શકો છો. તો આમ તો ઋતુ પ્રમાણે જ બધા ફળ થતા હોય છે, પણ અહીં દાદાનો એવો પ્રતાપ છે કે આ આંબલીમાં બારે માસ ફળ થતા હોય છે. તો આવો એવો ઇતિહાસ છે, ભાઈએ જણાવ્યો.
પાછો મીઠી મીઠાશમાં એવી ખટાશ તો હોતી જ નથી આમાં.
બરોબર. પાછી આંબલી આપને મીઠાશ બહુ ખાટી ન હોય એવો અહીં જગ્યાનો એવો પ્રતાપ છે. આ આંબલીની આપણે પણ પ્રસાદી ભાઈએ મને ઉતારી દીધી છે, તો ખૂબ ખૂબ આભાર. તો આ આંબલી છે પ્રસાદ રૂપે અને કહેવાય છે કે બારે માસ આંબલી અહીંયા ફળ રૂપે થતી હોય છે, તો આપણે પણ ચાખી અને લાભ લઈએ. તો આ ગુરુ સમાધિ ભવન છે, ચાલો આપણે સમાધિ ના અંદર દર્શન કરી.
ચાલો ભાઈઓ, બધા સમાધિના દર્શન કરી લ્યો.
તો અહીં મહંત શ્રી રણછોડ રાજા દાદા, આપ દર્શન કરો. દરેક જે મહંત સંત અહીં થઈ ગયા એ બધાની અહીં ગુરુ સમાધિ કહેવાય, બરોબર ને?
ગુરુ સમાધિ.
તો મહંત શ્રી અર્જણ રાજા દાદા.
અને જે તમે હું ઘોડાનો સીન લીધો તો એ દયારામ મહારાજ અહીંયા છે.
તો આપણે જે ગામમાં મેન ઘોડા ઉપર અસવાર હતા એવા શ્રી મહંત શ્રી દયારામ રાજા દાદા એ આ છે, આપ દર્શન કરો. અને એમની યાદમાં જ ગામમાં મેન એવું મસ્ત ઘોડા ઉપર અસવાર પ્રતિમા આપે નિહાળી. અને આ પ્રેમ સાહેબનો પૂજનીય ઢોલિયો છે અને આ બેઠક છે, આપ એના પણ દર્શન કરો.
તો અહીં મિત્રો સમાધિ સ્થળની અંદર જ અહીં પગથિયા વાટે અંદર જઈને કુંડ જેવું છે, ત્યાં ક્ષેત્રપાળ દાદા, ભૈરવ દાદા અને આશાપુરામાં તથા હિંગરાજમાનું દર્શન થશે આપણને. ચાલો તો આપને હું દર્શન કરાવડાવું. તો અહીં જય ક્ષેત્રપાલ દાદા, જય ભૈરવ દાદા અને જય આશાપુરામાં અને જય હિંગરાજમાં. તો આપ બધાના દર્શન કરો. તો jinam મિત્રો, આ દાદાનો ધૂણો છે, તો આપ દર્શન કરો. તો મિત્રો અંદર અહીં આવીને એકદમ આહલાદક વાતાવરણ અને ભક્તિમય વાતાવરણ લાગી રહ્યું છે. જો અખંડ ધૂણો છે દાદાનો. અહીં જ દાદાએ અખંડ ધૂણી તકાવી હતી અને Jangi ગામમાં આવ્યા હતા. તો જો આ ગામડાના આવા મસ્ત નરિયાવાળા એકદમ સાદા ઘરો અને સાદું જીવન મસ્ત. અને આ ખાટલો છે, ઢોલિયો કયો નહીં, આ ઢોલિયો કહેવાય. જો ગુજરાતી ભાષામાં ઢોલિયો કહેવાય.
ગુજરાતી ભાષામાં ઢોલિયો કહેવાય.
અને આવું મસ્ત આંગણું છે અને આ નરિયાવાળું આવું ઘર છે. તો મિત્રો આ જંગીની બજાર છે અને જો મિત્રો દુકાનો પણ નરિયાવાળી છે, શ્રુતિ નૈના બ્યુટી પાર્લર અને આ જો પાઇપ અને પ્લમ્બરની બધી વસ્તુ મળે છે. અને આ જો હેર કટિંગ, jinam હેર સ્ટાઇલ. તો જો અહીં ગામમાં દુકાનો પણ તમે જો નરિયાવાળી છે. તો અહીં પરંપરા છે તો હાલી આવે છે નરિયાવાળા બધા ઘર અને નરિયાવાળી દુકાન. તો તમને નાની એવી બજાર છે જે દેખાડી દઉં. આ શાકભાજીની દુકાન છે અને આ છે ગામડાનું એકદમ જીવન, શાંતિમય જીવન. અને આ ભેંસો, સાંજ પડે ભેંસો.
મિત્રો હવે જંગીનો તમને દરિયો બતાવવા જઈ રહ્યા છે અને આ નિલેશભાઈ છે ને એમને એના ભેગે હું વિડીયો બનાવવા આવ્યો છું. મારું નામ મુકેશ સાચલા છે. જો ભાઈઓ લોકેશન, હવે આપણે આગળ વધી રહ્યા છીએ દરિયાની બાજુમાં. આ લોકેશન અને આમ જો અમારા દરિયાનો ભાગ છે Jangi ગામનો, અને આપણે આગળ વધી રહ્યા છીએ. અને આ જો નિલેશભાઈ બાઈક હાકે છે રહ્યા અને અમે એમની પાછળ બેઠા છીએ. નિલેશભાઈ આપને દરિયો બતાડી દેશો. તો ફ્રેન્ડ અમારે અહીંયા મીઠો પાકે છે, કેમ કે અમારે ખારો પાણી આવે દરિયાનો, એમની તરફથી અમારે મીઠો પાકે છે. અને આ નિલેશભાઈને અમારે હવે મીઠો બતાવવાનો છે અને થોડોક દરિયો બતાવી દેશું. સારામાં સારો લોકેશન, તમે આ જોડાઈ રહેજો. ફ્રેન્ડ અમારે આ મીઠો છે, દરિયામાંથી ઉત્પાદન કરે છે. જુઓ તમે લોકેશન.
અમારે જે અહીંયા મીઠો પાકે છે ને, આ એમના કેરા છે, જોઈ લ્યો. Jangi ગામનો દરિયો છે અને એ જે છે ને એ મીઠાના કેરા છે, એમાંથી મીઠો પાકે છે. જે મીઠો પકાવે અહીંયા કણે રહે છે. અને એક આ વાહન છે ટ્રેક્ટર, એ જે મીઠો પકાવે ને એમનો પાવડી ખેંચીને મીઠો ઉપર કામ કરે છે.
નમસ્કાર મિત્રો, હું છું Nilsoni અને અહીં આપણે જંગીનો દરિયો જોવા આવ્યા છીએ અને અહીં બધા મીઠો પકાવે છે ભાઈઓ. અહીં આવી રીતના ઘર બનાવીને, ઝૂંપડા ટાઈપનું ઘર બનાવીને રહે છે અને આ દેશી રીતે જો બળતણ બળતણ છે અને આવા ઘરમાં રહે છે અને અહીં મીઠો પકાવે છે અને કામ કરે છે. આપણે જે મીઠો ખાય છે અને આ દરિયો એકદમ મસ્ત રળિયામણું વાતાવરણ છે અને કુદરતના ખોળે આ ભાઈઓ રહીને અહીં મીઠો બનાવે છે અને આ એમના ઘર છે. તો તમને હું ઝૂમ કરીને દેખાડું. અહીં આગળ દરિયો આવી જાય છે જંગીનો અને છેક કંડલા પોર્ટ સુધી જોડાઈ જાય છે. અહીં જો કબૂતર પાડે છે, આવી રીતના કબૂતરના ઘર છે. આમ જુઓ, અને આ એમનું ઘર છે. જો, શું નામ ભાઈ બન તારું?
શોભા.
શોભા, શોભા ના એમ. અહીં જે મીઠું પકાવે છે એમનું આ જીવન છે. જો આવા સાદા ઘર અને આ ખાટલા અને આ ટાઈપના ઝૂંપડા ટાઈપના ઘર અને વિશાળ પાછળ દરિયો છે અને અહીં મીઠું પકાવે છે આ બધા ભાઈઓ, લોકો, બહેનો અને આ બધા કબૂતર પાડે છે. અને આપણે કબૂતર અહીંયા કન બેસશે, ઉડી જાય છે.
ઉડી જશે, ઉડાડો, ઘા કરો માથે, વાંધો નહીં, ઘા કરો.
તો આપણે હવે આને ઉડાડીએ છીએ. સીન લે, સીન લે, ઉડી. તો ઉડીને એના ઘરે હાલ્યો ગયું છે. તો આ એમનું ઘર છે. તો જો એકદમ અત્યારે પાછળ બારે વરસાદ આવી રહ્યો છે અને આ છોકરા રમે છે રહ્યા અને આવું ઘર છે, એક જ રૂમનું જો ઘર છે.
મિત્રો, બીજી એક વાત જણાવી દઉં કે અહીં વરસાદ આવ્યો હતો અને હવે વરસાદ બંધ થઈ ગયો છે. તો આ લોકોનો ઝૂંપડું છે, પણ દિલ બહુ મોટા દરિયા જેવું દિલ હતું મિત્રો. મને કહે કે તમે અહીં રોકાઈ જાઓ, આપણે રોટલા ઘડીને તમને ખવડાવીએ. તો મેં એમને કીધું ખૂબ ખૂબ આભાર, પણ અમે નીકળીએ છીએ. તો આ તો Jangi તથા આસપાસના સ્થળનો વિડીયો આપને કેવો લાગ્યો જરૂરથી આપના અભિપ્રાય કોમેન્ટમાં જણાવજો અને આવા જ વિડીયો જોતા રહેજો. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને સેવ કરી લેજો. આપણે નવી નવી જગ્યા અને ધાર્મિક સાંસ્કૃતિક વિડીયો મૂકતા રહીએ છીએ. તો ચાલો ફરી મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી ખુદનો ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભારત. આવજો, રાધે રાધે.